નર્મદામાં વાર પલટવારની રાજનીતિ હવે સાતમા આસમાને પહોંચી છે. વસાવા વર્સિસ વસાવાની લડાઈથી ભાજપમાં જ કંકાસ શરૂ થઈ ગયો છે. સાંસદ મનસુખ વસાવાના ભાજપના જ એમએલએ પર ગંભીર આક્ષેપો. ભાજપના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ પર તેમણે ગંભીર આરોપ લગાવ્યા. ચૈતર વસાવાની પદયાત્રાને પણ મનસુખ વસાવાએ નાટક ગણાવ્યું. નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોવાનું પણ મનસુખ વસાવાએ જણાવ્યું. કહ્યું, દર્શનાબેન ચૈતર વસાવાને ભાજપમાં લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. પહેલા ઘનશ્યામ પટેલ, દૂધધારા ડેરીના ડિરેક્ટર પ્રકાશ દેસાઈ અને ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાએ પણ ચૈતરને ભાજપમાં લાવવાના પ્રયત્નો કર્યા અને હવે ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ હવે ભાજપમાં લાવવાના ચૈતર વસાવાને પ્રયત્નો કરી રહ્યા છે. ચૈતર વસાવાને આટલા વર્ષોથી જૂના રાજ કેમ યાદ ન આવ્યું એ પણ મનસુખ વસાવાએ સવાલ કર્યો. કહ્યું કે દિવાળી પછી રસ્તાનું કામ ચાલુ થવાનું જ છે, ચૈતરને પણ ખબર છે. આરટીઆઈ એક્ટિવિસ્ટના કારણે કામ બંધ પડ્યું હોવાનું મનસુખ વસાવાએ જણાવ્યું. કહ્યું, હાલ મંજૂરી મળી ગઈ છે, દિવાળી બાદ કામ ચાલુ થઈ જશે.
આટલા ટાઈમથી એ ધારાસભ્ય છે, એના પહેલા પણ જાહેર જીવનમાં એ કામ કરતા હતા, ત્યારે જુનારાજનો રસ્તો યાદ ના આવ્યો અને હવે દિવાળી પછી એનું કામ ચાલુ થવાનું છે ત્યારે એ લોકોને, જુનારાજના લોકોને ખોટા ગેરમાર્ગે દોરે છે. એ જેલમાંથી છૂટ્યા પછી તરત જ એ જુનારાજ ગામમાં ત્યાં રોકાયો, 2 દિવસ રોકાયો, ગામના લોકોને મિટિંગ કરી, આસપાસના લોકોને મિટિંગ કરી અને કેટલાક બધા લોકોને એને નેગેટિવ વાતો કરી અને ત્યાં એક સંગઠન બનાવવાના પ્રયત્ન કર્યા અને આ પદયાત્રા કાઢી એક નાટક છે. આજે આમ આદમી પાર્ટીનો એક પ્લેટફોર્મ એ નાંદોદ વિધાનસભામાં પણ બનાવવા માંગે છે, પણ એમાં સફળ થવાનું નથી. આજે ત્યાં કેટલાક લોકોને ગેરમાર્ગે દોર્યા કે તમે બધા ચૈતરભાઈની મિટિંગમાં આવો, પદયાત્રામાં જોડાઓ, જંગલની જમીન જે લોકો ખેડે છે એમને આપી દઈશું, નવું ખેડાણ પણ હું કરાવીશ. તો તમે લોકોને કેટલા ગેરમાર્ગે દોરો, લોકોને કેટલા ઉશ્કેરે છે. જો આમાં બહુ સ્પષ્ટ વાત છે કે ચૈતરભાઈને ભાજપમાં લેવા માટે ભાજપના ઘણા બધા લોકોએ પ્રયત્નો કર્યા, દિગ્ગજ નેતાઓ સાથે મિટિંગો પણ કરી, બધું જ કર્યું. અને ત્યાર પછી હજુ પણ કેટલાક નેતાઓ, અમારા ડોક્ટર દર્શનાબેન દેશમુખ એ ખુલ્લેઆમ ચૈતરના સમર્થનમાં કે એ તો કે ચૈતરભાઈને આજે આ જેલમાં વારંવાર જવું પડે છે, એની પાસે આખું કાવતરું મનસુખભાઈ કરાવે છે, એ ઘણી બધી જગ્યાએ બોલે છે. દર્શન ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના કલ્પેશ જે બે છે અમારા તાલુકામાં છે, એ દર્શનાબેનના સાથે બિલકુલ ઘનિષ્ઠ સંબંધો છે. ચૈતરભાઈને ભાજપમાં આવવું હશે કે નહીં આવવું એ સમય બતાવશે, જ્યારે આવવું. પણ કેટલાક લોકોને ચૈતરભાઈ લોલીપોપ આપે છે. ચૈતરભાઈ કેટલાક લોકોને જે પહેલા જે ઉપર લઈ ગયા હતા ને, અમારા પ્રકાશભાઈ દેસાઈ અને રીતેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ લઈ ગયા હતા, એ રીતના હવે દર્શનાબેન લાગ્યા છે કે ચૈતરભાઈ સિંહ ભાજપમાં જોડી દઉં. તો એ ચૈતરભાઈ લોલીપોપ, ચૈતર ભાજપમાં ક્યારે આવવાનો નથી, ઉલટું ભાજપને.